ગીરકાંઠાનું ઉગમણું પાદર એટલે ખાંભા અને મતિયાળા. આજે મતિયાળા અને મતિયાળાનો ડુંગર છે ને જૂના ભાવનગર સ્ટેટનું છેલ્લું ગામડું ગણાય. ત્યાંથી આગળ જુનાગઢ નવાબની હદ શરૂ થઈ જાય. તો એકવાર આ મતિયાળા અને સાકરપરા વચ્ચેના ઊંડા માર્ગમાં ચોમાસાના વકરેલા મકોડા જેવી એક જીપ ઠેકડા મારતી જઈ રહી છે. અને માર્ગ કેવો, કોઈ લોભિયા માણસના મન જેવો સાંકડો, ગાડાના બે પૈડા માંડ હમાય એવો ઊંડા નળિયા જેવો આ માર્ગ. અને એક તો ગીરકાંઠાનું પાદર, એટલે અહીંયા આ ઊંડા માર્ગમાં હાલતા કોઈ પણ એકલ દોકલ ગાડા ખેડૂ ગભરાય, એનું કાળજું કંપે, કેમ કે ઉપરથી થોરના ઢુવામાંથી ગમે ત્યારે હાવજ ખાબકે અને એકાદ બળદને ભરખી જાય એવું બને. અને એક તો વૈશાખનો તાપ છે. પણ આજે એવું થાય છે કે ખાંભા ગામનો એક ખેડૂત, ભાડુઆત ખેડૂત, સાવરકુંડલાથી એક વેપારીનો માલ ભરીને સાકરપરાથી આ ઊંડી નેળમાં પ્રવેશે છે. ચારેક ખેતરવા હાલે ને ત્યાં ઓલી હાકોટા કરતી શિકારી જીભ લગો લગાવીને ઊભી રહે છે. એક તો વૈશાખનો આકરો તાપ છે, ધૂળના ગોટે ગોટા ઉડી રહ્યા છે, અને આ ઊંડી નેળ બિહળ જગ્યા, અને એમાં આ હામો આ ગાડા ખેડૂ ઉપાધિ આવીને ઊભી રહી. એટલે ડ્રાઈવરનો પિત્તો ગયો. એણે દાંત કચકચાવીને મનમાં બોલ્યો કે જો આજ બાપુ જીપમાં ન બેઠા હોત તો આ જીપ ફંગોળીને સીધી ગાડા ઉપર નાખત. પણ એ બ્રેક ઉપર પગ દાબે છે અને સ્ટેરિંગ ઉપર રૂઆબથી હાથ ફેરવતો એ ડોકું બહાર કાઢીને મૂછે તાવ દઈને ખેડૂ સામે જોઈને બોલે છે, હટ સાલા રોચા. અને આ મૂછાના થોભિયાવાળા માણસને જોઈને, જાડા નેણવાળો લાલગુમ આંખીવાળા ડ્રાઈવરને જોઈને ખેડૂના મોતિયા મરી જાય છે. અને એટલી જ વારમાં ડ્રાઈવર ફરી વળચકું ભરે છે કે ક્યાંથી આવો છે? તો કે સાવરકુંડલાથી આવું છું બાપુ. ક્યાં ગુડાવું છે? તો કે ખાંભા જાઉં છું. કેમ ખાંભા, તારા બાપનું શું ડાયટું છે? તો કે બાપુ હું ખાંભા ગામનો ભાડુઆત ખેડૂત છું અને હું જગજીવન ઝવેર વેપારીનો માલ ભરીને જાઉં છું. આ માર્ગ તારા અદાનો છે? તો બાપુ હું ક્યાંથી હાલું? એ જ્યાંથી હાલ ત્યાંથી આ પાછું વાળ ગાડું. અરે બાપુ જુઓ તો ખરા, અહીંયા હાલવાનો એક તસુનોય માગ નથી. માગ તું જમીનમાંથી કાઢ, પણ ગાડું પાછું વાળ. અરે બાપુ મારા ગરીબના બળદ એ ગરીબ છે, આ કેમ પાછા જાય? પાછા શું ન જાય? અને એમ કરીને એ લોખંડનું હેન્ડલ ખેંચીને ડ્રાઈવર નીચે ઉતરવા જાય ત્યાં એક પ્રભાવશાળી અવાજ આવે છે, રતુભા. અને ડ્રાઈવરના પગ થંભી જાય છે.
ગાડીમાંથી એક ગજાદાર વ્યક્તિત્વ નીચે ઉતરે છે. બગલાની પાંખ જેવા કપડાં, દસે આંગળીઓમાં વેઢ પહેરેલા છે. એ મોભાદાર વ્યક્તિત્વ અને છતાં જેની આંખમાં માયા છે, મમતા છે, એવા વ્યક્તિને જોઈને ગાડા ખેડૂત તરત ઓળખી જાય છે, અરે આ તો ભાવેણાના ધણી કૃષ્ણકુમારસિંહજી. ગાડા ખેડૂત રાશ મૂકીને નીચે ઉતરી આવીને બાપુની સામે હાથ જોડીને ઊભો રહી જાય છે, ગળગળો થઈ જાય છે. એના મોઢામાં બાપુ શબ્દ આવે છે તો એ બોલી નથી શકતો. કૃષ્ણકુમારસિંહજી એની સામે હેતભરી નજર નાખીને કહે છે, ગભરામાં ભાઈ, મને એક વાતનો જવાબ દે. ક્યારના એ ડ્રાઈવરની તુમાખી સહન કરીને વિચાર કરતા રહેલા કૃષ્ણકુમારસિંહજી હવે ગાડા ખેડૂને પ્રશ્ન કરે છે કે ડ્રાઈવરને ટોન્ટ મારે છે? એ ગાડા ખેડૂ સમજતો નથી, પણ કૃષ્ણકુમારસિંહજી કહે છે કે મને એક વાતનો જવાબ આપ ભાઈ, તારા ગાડામાં કેટલુંક વજન હશે? તો કે બાપુ 35-40 મણ તો ખરું. તો તારા આ બળદની અઘરું પડે હે ને આટલું લાંબુ? હા બાપુ, બહુ બહુ અઘરું પડે. તારા ગાડામાં રિવર્સ ગેર છે ભાઈ? બાપુ રિવર્સ ગેર એટલે શું હોય? તો કે તારા ગાડાનું એન્જિન અવળું પાછું હાલે? બાપુ ગાડામાં એન્જિન ક્યાંથી હોય? ઠીક છે, તો તારો કોઈ વાક નથી. રતુભા, આપણી ગાડીમાં રિવર્સ એન્જિન છે? કૃષ્ણકુમારસિંહજી હવે ડ્રાઈવરને પૂછે છે અને ડ્રાઈવર મૂંઝાય છે, પણ થોથવાતા તોય કહે છે કે બાપુ આવા બુડથલને, આવા બુદ્ધિ વગરનાને આમ જ સમજાવવા પડે. અરે રતુભા, આ બળદ તો ગાયના દીકરા કહેવાય. આપણે ક્ષત્રિયના દીકરાઓએ ગાય અને ગરીબની રક્ષા કરવી જોઈએ. આ બિચારો તો ગરીબ છે, આવા તડકામાં એનું કામ લઈને આવી રહ્યો છે. હાલો આપણી ગાડી રિવર્સ હાંકો. પણ બાપુ બે ગાવ રિવર્સ, બે ગાવ. અને પછી કૃષ્ણકુમારસિંહજીની અંદરનો મહારાજ પ્રગટ થાય છે. ગરદન ઊંચી કરીને, આંખો પોળી કરીને રતુભાની સામે કહે છે, બે ગાવ છેક ભાવનગર સુધી લેવી પડે. ડ્રાઈવર સમજી જાય છે રતુભા કે હવે એક શબ્દ પણ બોલીશ તો મારું કાળ ચોઘડિયું બેહી જાય. કૃષ્ણકુમારસિંહજી ગાડીમાં બેસે છે, ડ્રાઈવર રિવર્સમાં લે છે. ભાવેણા નરેશ, ભાવનગર નરેશ કૃષ્ણકુમારસિંહજીની ગાડી રિવર્સ ગિયરમાં ચાલી જાય છે બે ગાવ સુધી, અને એક સામાન્ય ખેડૂત એ આગળ ડગલા ભરતો જાય છે, એનું ગાડું આગળ જતું જાય છે. આવું બે ગાવ સુધી એ વૈશાખના તાપમાં ચાલે છે અને ઉપર એ વૈશાખનો સૂર્ય આકરો બહુ ટાઢપ ભરી નજરે આ દ્રશ્ય જોઈ રહ્યો છે. આજે 2 એપ્રિલે આ કૃષ્ણકુમારસિંહજીની, પ્રજાવત્સલ રાજા ભાવનગર નરેશ કૃષ્ણકુમારસિંહજીની પુણ્યતિથિ છે. જય શ્રી કૃષ્ણ.